એરેસ્ટની ઘટનામાં સાહેબ એક આરોપી, શું આખી હકીકત છે, શું કર્યું?
રાજકોટના રહેવાસી કુરબાન વલીજી બદામી, જેઓ નિવૃત્ત શિક્ષક છે, તેમની સાથે ડિજિટલ અરેસ્ટનો બનાવ બનેલો હતો, જે બાબતે ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો ચાર, બસો પાંચ, ત્રણસો આઠ સાત, ત્રણસો સાડત્રીસ અને એકસઠ બે મુજબ ગુનો દાખલ કરેલો છે, જેમાં એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
સાહેબ, કેટલું ચીટિંગ થયેલું એમાં? ડિજિટલ અરેસ્ટ કેટલા રૂપિયા?
ફરિયાદી સાથે ડિજિટલ અરેસ્ટ કરીને તેમની સાથે એક કરોડ ચૌદ લાખની છેતરપિંડી થયેલી છે.
સાહેબ, કઈ રીતના એમો એમો શું હતી આરોપી?
હા, ફરિયાદીને એક ફોન આવે છે કે જીઓ કંપનીમાંથી બોલું છું અને તમારે તમારા નંબર હમણાં બે કલાકમાં બંધ થઈ જશે. પછી એમને વિડીયો કોલ મારફતે સાયકોલોજીકલ પ્રેશર આપીને એમને જણાવે છે કે તમારો મોબાઈલ નંબર એ ચાઇલ્ડ પોર્નોગ્રાફી, મની લોન્ડરિંગ અને સાયબર ટેરરિઝમ જેવા ગુનાના કામે ઉપયોગ થયેલો છે. આ રીતે એમની ઉપર સાયકોલોજીકલ પ્રેશર બનાવીને વિડીયો કોલથી સતત વાતચીત કર્યા કરે છે અને થોડા સમય બાદ એમને જણાવે છે કે તમારા આધાર કાર્ડ ઉપર ઘણા બધા સિમ કાર્ડ નીકળેલા છે અને એની સાથે ઘણા બધા એકાઉન્ટ ખુલેલા છે, જેનો મની લોન્ડરિંગ અને સાયબર ટેરરિઝમ માટે ઉપયોગ થયેલો છે. આ રીતે એમને ધમકી આપતા હતા.
સાહેબ, આરોપી કોણ છે ને કઈ રીતે એનું શું
આમાં એક આરોપીની જેતપુર ખાતેથી ધરપકડ કરવામાં આવેલી છે, જેનું નામ છે સુજલભાઈ વિઠ્ઠલભાઈ લાખાણી, જેના એકાઉન્ટમાં કુલ ચાર લાખ સત્તાણું હજાર જેટલી રકમ આવેલી છે.
સાહેબ, આ ખબર કેવી રીતના પડી કે આ લોકો ડિજિટલ અરેસ્ટ થયા?
સાહેબ, કેટલા દિવસ સુધી ડિજિટલ રાખવામાં આવ્યો?
ફરિયાદીશ્રીને વીસ દિવસ સુધી ડિજિટલ અરેસ્ટ રાખવામાં આવેલા હતા.
આનો શું રોલ હતો સાહેબ આરોપી?
હા, આરોપીએ પોતાનું બેંક એકાઉન્ટ એ કમિશન માટે ભાડે આપેલું હતું, જેના ખાતામાં ફ્રોડની રકમ આવેલી હતી અને પોતે આ રકમ વિડ્રો કરીને આગળ ટ્રાન્સફર કરેલી છે.
પ્રાથમિક તપાસમાં ક્યાં સુધી આના તાર જોડાયેલા છે, કે કે રાજ્યો સુધી, ક્યાંથી મેઇન હેન્ડલર ક્યાંથી હતું સાહેબ, શું સમય?
આ પ્રાથમિક તપાસમાં હરિયાણા, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં આના તાર જોડાયેલા છે.